છોટાઉદેપુરનું માતોરા ગામ, જ્યાં ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સરકારે લાખોનો ખર્ચ તો કર્યો, પણ આ ખર્ચ વ્યર્થ જોવા મળી રહ્યો છે. 10 વર્ષથી અહીં જે ટાંકી અને સંપ બનાવવામાં આવ્યા છે તેમાં ટીપું પાણી પણ નથી આવી રહ્યું. નલ સે જલ યોજનાના નળ પણ ઘરોઘર લગાવાયા છે, પણ એ પણ અર્થ વિહોણા થઈ ગયા છે. સંપ સુધી પાણી જ ન પહોંચતા ગ્રામજનોમાં રોષ છે. ગ્રામ પંચાયતના વોટર વર્ક્સના બોરમાં ટીડીએસ વાળું પાણી આવતું હોવાથી આરોગ્યને હાનિકારક છે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર કરીને હલકી કક્ષાની પાઇપલાઇન નાખવામાં આવી છે.
પાણી તો એ ખાનગી બોર કરેલા હોય, કોઈ બોર કરેલા હતા, જવું પડે પાણી ભરવા.
10 વર્ષ થઈ ગયા છે, હજુ સુધી લોકોને પાણી ઘરે ઘરે મળી રહ્યું નથી.
અને અમારે જળ સે નલની યોજના કાગળ પર 100% પૂર્ણ બોલે છે અને અમારા સુધી પાણી પીવાનું આજ સુધી આવતું નથી. જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય, પરિપૂર્ણ બોલીને પૈસા ચાવ કરી જતા હોય, તો અમારા સુધી પાણી પહોંચે અને આ ઉજાગર કરીને કાયદેસરની કાર્યવાહી કરીને અમારા સુધી પાણી પહોંચાડે એવી અમારી.